Audio Jungle.
લાયસન્સો રિન્યુ થતા હોય, બ્રાન્ચો બનાવી દેવાની. અત્યાર સુધી તમે શું કર્યું ભાઈ? જે કર્યું છે વિકાસ જ કર્યો છે. સાહેબે કીધું કે ભાઈ અગિયાર કરોડમાંથી પાંચસો કરોડ થયા તો શું ભાઈઓને વિકાસ ના કહેવાય? તમે જ કહો, અગિયાર કરોડમાંથી પાંચસો કરોડ થયા તો એને વિકાસ ના કહેવાય, કેવો કહેવાય? આમને તો સીધો નવ કરોડમાંથી નવસો કરોડ ને બે હજાર કરોડ, ભાઈ એવો વિકાસ કરીને ક્યાં જવું છે? કોની હરીફાઈ કરવા? ધીરુભાઈ અંબાણી કે ભાઈ આપણા ટાટા બિરલા તો બનવાનું નથી. બેંક છે સેવાકીય પ્રવૃત્તિ માટે છે, એટલે એનો ધીરે ધીરે જે થતું હોય એ પ્રમાણે જ એનો વિકાસ થાય અને એમાં જ આપણું ધ્યાન દોરવાનું. આપણી ઘરમાં દીકરી હોય, એના ઉંમર મેરેજ થવાના હોય તો આપણે એનું ઘર સારું ખોલીએ. એવી જ રીતે આ બેંકનો વહીવટ તમારા આપવાનો, સારા માણસો જોડે વહીવટ જાય એ તમારે ધ્યાન રાખવાનું છે. આપણે સામાન્ય ઘરમાં કોઈ છોકરીના કે એવી ગમે તે આપી દઈશું, ગમે તેના હાથમાં સોંપશો તમે, એવી જ વસ્તુ છે. આ દીકરી જેવી આપણી બેંક છે, એના ગમે તેવા માણસો જોડે તમે આપણે વહીવટ આપી દેશો, શું હાલત થશે? તમે એમનો પરિચય ને અમારો પરિચય જોઈ લો. અમારા ઉમેદવારોનો પરિચયની સામે એક એક આઠ સભ્યો અમારા ખેડૂત પરિવાર જોઈ લો. ઉમેદવાર ચંદુભાઈ, એમની પોતાની એકલાની ડિપોઝિટ પાંચ કરોડ રૂપિયા છે. અમારી પેનલની તમામ ઉમેદવારોની કદાચ ડિપોઝિટનો આંકડો મારીશું, અરવિંદભાઈ સાહેબની બી ત્રણ ચાર કરોડ રૂપિયાની છે, સાત કરોડ રૂપિયા એમની છે, વીસ બાવીસ પચીસ કરોડની તો અમારી ડિપોઝિટો છે. આ બેઠા એમની તારે બેંકનો વહીવટ કરવા બેઠા છે મિત્રો. અને કાલ સવારે આયેલા કહી કે ભાઈ ફોર્મ ભરવા આવ્યા એ વખતે પાછી એફડી કરવા નીકળતા વીસ હજાર રૂપિયા, વીસ હજાર રૂપિયાની અમુક લોકોએ એફડી કરી છે, અમુક લોકો ભાઈ હશે કદાચ મૂડી થોડી ઘણી થાપણો બચાવી છે તો. અને અમુક લોકો એ દિવસે એફડી કરાવી અને ફોર્મ ભરવા આવ્યા છે અને બેંકનો વહીવટ માટે આવ્યા છે. મિત્રો, તમારે જાગવાની જરૂર છે. સભાસદ મિત્રો બહુ હોશિયાર છે, એમાં મારે તમને વધારે કંઈ કહેવાનું નથી, બધા જાગૃત છે. તમારે એક પરિચય બધાનો પોતાનો આપ્યો એ જોઈને તમારે વોટ આપવાનો છે. આરબીઆઈના નિયમ પ્રમાણે બધું ચાલે છે. કરોડ રૂપિયા દંડ કરી દીધો, કોઈએ પેપરમાં વાંચ્યું ભાઈ? નાગરિક બેંકને કરોડ રૂપિયા દંડ કર્યો, કોઈને વાંચ્યું? બીજી બેંકોના દંડ આપણે સાંભળ્યા છે, નામ નથી દેવું, પણ બીજી બેંકોના દંડ આપણે સાંભળ્યા છે, કોને કેટલો થયો. તો ખોટા ગપ્પાળા ચલાવી અને એમાં શું સાબિત કરશો તમે? બેંકને નુકસાન કરવાનો કોઈ મતલબ ખરો? બેંકના ઉપર એક ધબ્બો લાગી જશે તો બેંક આપણી છે, કોની બેંક છે તમે પૂછો તો સાત ગામની બેંક છે, એવું નાગરિક બેંકનું એવું લેબલ લાગેલું છે. તો એના ઉપર આવી ગપગોળા ચલાવી અને કંઈક હા ના થશે અને તકલીફમાં આવશે તો નુકસાન કોનું? આપણું જ નુકસાન ને. એટલે મિત્રો, બહુ કાળજી રાખી ચૌદ તારીખે ફરજિયાત સવારે વહેલા ઉઠીને બીજું કામ પછી કરજો, પહેલું કામ આપણે સવારે વોટિંગનું કરીશું. મહેસાણા મુકામે પરા સ્કૂલમાં આપણે વોટિંગ રાખેલું છે. અહીંયા તમે બધા કહેતા હશો તો અમે સાધનની વ્યવસ્થા પણ કરીશું. તમે પોતપોતાના વ્હીકલમાં નજીક છે એટલે આવી શકો છો, પણ કદાચ એવું પરિબળ બને તો અમારા કોઈ પ્રતિનિધિનું તમે ઉમેદવારનું અમને ધ્યાન દોરજો, તો અમે અહીંયા વ્હીકલની પણ વ્યવસ્થા કરવાના છીએ, જેથી કરીને ઝડપથી વોટિંગ થઈ જાય અને એમના એમ ગાડી પાછી આવે અને પાછા બીજા લઈ જાય, એટલે ટાઈમથી બધાનું કામ થઈ જાય. પરંતુ એક યાદ ચોક્કસ રાખવાની છે કે તમારે એક જે ખરું બેલેટ પેપર દરેકને આપેલું છે મિત્રો, તમે એક વખત ચેક કરી લેજો, હાથમાં પકડી લેજો એક વખત. એટલે હું તમને જરા એનું બાયફર્કેશન આપીશ, સીધે સીધો મુકાબલો અને આપણા સભાસદો જે નિર્ણય કરશે એ અમને સર્વમાન્ય છે, એવો અમે ચુકાદો કરીને ઊભા થયા છીએ. હવે આપ લોકોના હાથમાં છે, નિર્ણય તમારે કરવાનો છે. ચૌદ તારીખે સવારે વોટિંગ કરીને નિર્ણય આપવાનો છે અને સાંજે એ સાંજે આપણું રિઝલ્ટ છે. એટલે આ આમ તો અમે નતા કહેવાના, પણ આજે બાબુ કાકાએ જે ખુલાસો કર્યો એટલે મારે ઊભું થવું પડ્યું અને એનો ખુલાસો કર્યો ત્યારે તમને ખબર પડે. અમે પ્રયત્ન કર્યો છે, અમને પણ ખબર છે નાણાકીય સંસ્થા છે, ચૂંટણી ના આવે ઘણું સારું કહેવાય. જ્યાં જ્યાં ચૂંટણીઓ આવી છે આપણે બધા પરિસ્થિતિ જોઈએ છીએ, શું પરિસ્થિતિ થઈ છે. તાજેતરમાં જ મહેસાણામાં અર્બન બેંકની ધમાકેદાર ચૂંટણી થઈ ગઈ, બંને પેનલો એક એક કરોડ રૂપિયા વાપરી નાખ્યા. એક ભાઈનો ફોન આવ્યો મને કે બેંકમાં કંઈક લાગે છે, આટલા બધા પૈસા ખર્ચો છો. મેં કીધું ભાઈ અમને તો કંઈ લાગતું નથી, પણ કે એના કરોડ કરોડ રૂપિયા ખર્ચો કરો છો તમે બોર્ડ ઓફ ડાયરેક્ટર. મેં એને કીધું ભાઈ પ્રતિષ્ઠાનો જંગ હોય ત્યારે આ બધું કરવું પડતું હોય છે, બાકી અમે અમારી મિટિંગમાં ચા અને નાસ્તો અમારા પૈસે કરીએ છીએ. આ તમને જણાવી દઉં, અમારા મિત્રો દરેક મહિને કોઈની એનિવર્સરી હોય, કોઈની બર્થડે હોય, એ પ્રમાણે અમે ભોજન સમારંભ કરતા હોય તો એ નિમિત્તે કરીએ છીએ. ઘણી વખત તો અમે મિટિંગ બહાર રાખી અને ચા પણ અમારી અને નાસ્તો પણ અમારો. એટલે મિત્રો પારદર્શક વહીવટ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી, એ હું તમને ચોક્કસ ખાતરી આપું છું. લોકો ગમે તેવી વાતો કરશે, એમાં આપણે બિલકુલ પડવું નથી. અસ્તુ, ભારત માતા કી જય. છે એમને અમને નવ યુવાનોને એટલા માટે જોડ્યા છે કે હવે પછીની જ્યારે પણ એમની ઈચ્છા હોય ત્યારે અમારામાંથી કોઈ નવયુવાનને આ બધું એમને સોંપીને અને એમના નેજા હેઠળ અમને તૈયાર કરવાનું છે. એમનો ચાલીસ વર્ષનો અનુભવ નિચોડ કાઢેલો છે, એટલે એમના હાથ નીચે અમારા હાથ મજબૂત થાય અને બેંકને મજબૂત બનાવી અને ઊંચે લઈ જવી છે. મહેસાણા જિલ્લાની નંબર વન તો ના કહીએ, પણ જેટલું બને આપણે કોશિશ કરીશું, જે આરબીઆઈના નિયમ પ્રમાણે જેટલું થતું છે, જે એમની આરટીજીએસની ફેસિલિટી છે, બેન્કિંગની જે ફેસિલિટીમાં આપણે લઈ જવી છે કે ભાઈ જે યુપીઆઈ તરફનું આજે દોટ મૂકી છે, ગૂગલ પે હોય કે ફોન પે જેવી આપણે જે સિસ્ટમ વાપરીએ છીએ બધી, એ પણ આપણી બેંકમાં ચાલુ કરીએ છીએ. નવા એટીએમની જે વાત છે, એટીએમ પણ અમે ચાલુ કરી. તમે ગમે ત્યાં હોય, મહેસાણા કે અમદાવાદ હોય, તમારો તમે તમારો અધિકાર પ્રાપ્ત કરી શકો છો. અમે આજે મિટિંગ કરી અને એનો ખુલાસો કર્યો છે કે એકબીજાનો ગમે ત્યાં વોટ આપી શકશું. એટલે સવારે ઝડપથી વોટ કરી કરી દેજો તો આપણું વોટિંગ બગડે નહીં અને ઊંચું સરેરાશ વોટિંગ ઊંચું થાય તો એમાં રિઝલ્ટ આવે. સાંજે પાંચ.